વડોદરાથી સમાચાર. તાંત્રિક વિધિના નામે ઠગાઈ કરનારી ટોળકી સકંજામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે ઠગ ટોળકીના છ સાગરીતોની ધરપકડ કરી. ઠગ ટોળકીએ સપ્તાહમાં ચાર સ્થળે લોકોને શિકાર બનાવ્યા. માતાજીના ફોટાવાળા સિક્કા પર 10 ગણા રૂપિયાની લાલચ આપતા ઠગ ટોળકી વિરુદ્ધ રાવપુરા, મકરપુરા પોલીસમાં ફરિયાદ નોંધાઈ. કપુરાઈ વાડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. પ્યારે સાબ ઉર્ફે રાજુ રાઠોડ, કાળુ ઉર્ફે અશોક સોલંકી, ઇરફાન ઉર્ફે મહેશ દિવાન, ફિરોઝ ઉર્ફે લાલા સોલંકી, મકબૂલ શાહ દિવાન, અનવર ગરાસિયાની પોલીસે ધરપકડ કરી છે અને આ તમામ છ આરોપીએ પોલીસની પૂછપરછમાં પોતાના ગુનાની કબૂલાત પણ કરી લીધી છે. પોલીસે આરોપીઓ પાસેથી 8 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કાયદેસરની કાર્યવાહી છ શખ્સોની સામે શરૂ થઈ ગઈ છે. વડોદરાથી સમાચાર. તાંત્રિક વિધિના નામે ઠગાઈ કરનારી ટોળકી સકંજામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે ઠગ ટોળકીના છ સાગરીતોની ધરપકડ કરી. ઠગ ટોળકીએ સપ્તાહમાં ચાર સ્થળે લોકોને શિકાર બનાવ્યા. માતાજીના ફોટાવાળા સિક્કા પર 10 ગણા રૂપિયાની લાલચ આપતા ઠગ ટોળકી વિરુદ્ધ રાવપુરા, મકરપુરા પોલીસમાં ફરિયાદ નોંધાઈ. કપુરાઈ વાડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. પ્યારે સાબ ઉર્ફે રાજુ રાઠોડ, કાળુ ઉર્ફે અશોક સોલંકી, ઇરફાન ઉર્ફે મહેશ દિવાન, ફિરોઝ ઉર્ફે લાલા સોલંકી, મકબૂલ શાહ દિવાન, અનવર ગરાસિયાની પોલીસે ધરપકડ કરી છે અને આ તમામ છ આરોપીએ પોલીસની પૂછપરછમાં પોતાના ગુનાની કબૂલાત પણ કરી લીધી છે. પોલીસે આરોપીઓ પાસેથી 8 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કાયદેસરની કાર્યવાહી છ શખ્સોની સામે શરૂ થઈ ગઈ છે.